નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું અમારી ચેનલ પર એક નવા વિડીયોમાં મિત્રો આવનારી દસ જુલાઈ ગુરુ પૂર્ણિમાના દિવસે જો તમે આ જગ્યા ઉપર દીવો પ્રગટાવીને આ ત્રણ શબ્દો બોલી દેશો તો મિત્રો તમારા ઘરમાં ગુરુદેવની કૃપાથી ધન ધાન્યની કમી નહીં થઈ શકે તેમજ તમારા ઘરમાં જે કોઈ પણ પ્રકારની મુશ્કેલી તેમજ ગરીબી દરિદ્રતા હશે તો મિત્રો એ બધી જ સમસ્યામાંથી તમે છુટકારો મેળવી શકશો મિત્રો ગુરુ પૂર્ણિમાના દિવસે જો તમે આ જગ્યા ઉપર એક દેવો પ્રગટાવીને આ ત્રણ શબ્દો બોલો છો તો મિત્રો તમારી વર્ષો જૂની મનોકામના હોય કે જે અવશ્ય પૂર્ણ થવા લાગે છે સાથે જ મિત્રો આપણે આ ગુરુ પૂર્ણિમાના દિવસે કરવામાં આવતા બીજા પણ અન્ય ઉપાયો વિશે પણ જાણીશું અને તે દિવસે કરાતા શુભ કાર્યો વિશે પણ વાત કરવાના છીએ તો જો મિત્રો તમે આ ગુરુ પૂર્ણિમાના દિવસે ગુરુદેવની કૃપા પોતાના ઉપર વરસાવવા માંગતા હોય તો મિત્રો આ વિડીયોને છેલ્લે સુધી જોઈ લેજો અને સાથે જ આપણે આજના આ વિડીયોમાં જાણીશું કે તમારે દસ જુલાઈ ગુરુ પૂર્ણિમાના દિવસે આ જગ્યા પર એક દીવો પ્રગટાવીને આ ત્રણ શબ્દો બોલી લેવાના છે એ વિશે પણ જાણીશું તો મિત્રો આ વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો તો મિત્રો વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છતા હોય કે ગુરુદેવની કૃપા તમારી ઉપર સદા બની રહે તો આ વિડીયોને લાઈક કરી અને કમેન્ટમાં જય ગુરુદેવ જરૂર લખી દેજો તો મિત્રો આપણા હિન્દુ ધર્મમાં ગુરુ પૂર્ણિમાનું ખૂબ જ વિશેષ મહત્વ છે મિત્રો આપણા જ્યોતિષ પંચાંગ અનુસાર દર વર્ષે ગુરુ પૂર્ણિમાનો તહેવાર છે એક અષાઢ મહિનાની શુક્લ પક્ષની પૂર્ણિમાના દિવસે ઉજવામાં આવે છે આ તિથિને અષાઢ પૂર્ણિમાના વ્યાસ પૂર્ણિમા અને વેદવ્યાસ વ્યાસ જયંતિ તરીકે પણ ઓળખવામાં આવે છે આ ઉપરાંત મિત્રો આ દિવસે બ્રહ્મસૂત્ર મહાભારત શ્રીમદ ભાગવત અને અઢાર પુરાણો જેવા અદ્ભુત સાહિત્યની પણ રચના કરનાર મહાન ગુરુ મહર્ષિ વેદવ્યાસનો જન્મ આ દિવસે થયો હતો આથી મિત્રો આ દિવસનું બહુ જ વિશેષ મહત્વ આપણા શાસ્ત્રોમાં પણ જણાવવામાં આવ્યો છે મિત્રો આ દિવસે ગુરુની પૂજા કરવાનું વિશેષ મહત્વ છે અને આ ઉપરાંત પવિત્ર નદીમાં સ્નાન કરવાનું અને શુભ પ્રસંગે દાન કરવાનું પણ વિશેષ મહત્વ જણાવવામાં આવ્યું છે સાથે સાથે ગુરુ પૂર્ણિમાએ વેદવ્યાસજીની વ્યાસજીની જયંતિ તરીકે પણ ઓળખવામાં આવે છે અને લોકો ગુરુદેવની પૂજા અર્ચના વિશેષ રૂપથી કરે છે તો મિત્રો હવે આપણે ગુરુ પૂર્ણિમાની તિથિ વિશે વાત કરીએ મિત્રો જ્યોતિષ પંચાંગ અનુસાર અષાઢ મહિનાની પૂર્ણિમાની તિથિ દસ જુલાઈએ બપોરે એક વાગ્યે સાડત્રીસ મિનિટે શરૂ થશે અને બીજા દિવસે એટલે કે અગિયાર જુલાઈએ બપોરે બે વાગ્યાને સાત મિનિટે સમાપ્ત થશે આથી જ મિત્રો દસ જુલાઈએ ગુરુ પૂર્ણિમાના તહેવારની ઉજવણી કરવામાં આવશે સાથે જ મિત્રો આપણે આજના આ વિડિયોમાં જણાવવા જઈ રહ્યા છીએ કે તમારે ગુરુપૂર્ણિમાના દિવસે આ જગ્યા ઉપર એક દીવો પ્રગટાવીને ત્રણ શબ્દો બોલી દેવાના છે જેનાથી તમારી ઉપર ગુરુદેવની અપરમ કૃપા પ્રાપ્ત થશે કે જેનાથી તમારા ઘરની બધી જ ગરીબી છે એ મૂળથી સમાપ્ત થઈ જશે સાથે જ મિત્રો ગુરુપૂર્ણિમાના દિવસે બધા જ ગુરુઓને વંદન કરવામાં આવે છે શ્રાવણ મહિનો ઉત્તર ભારતમાં ગુરુ પૂર્ણિમાના બીજા દિવસથી શરૂ થાય છે જેનું ખૂબ જ મહત્ત્વ છે આતિથિએ ગુરુ પૂર્ણિમાનો તહેવાર ઉજવવામાં આવે છે વેદ વ્યાસે ઘણા વેદ અને પુરાણોની રચના કરી હતી આ ખાસ પ્રસંગે ભગવાન વિષ્ણુ માતા લક્ષ્મી અને વેદ વેદજીની પૂજા અર્ચના કરવાનું વિશેષ મહત્ત્વ છે આપણા જીવનમાં ગુરુનું મહત્વ સમજાવવા માટે ગુરુ પૂર્ણિમાનો દિવસ ઉજવવામાં આવે છે ગુરુ પૂર્ણિમાના દિવસે લોકો તેમના ગુરુઓને ભેટ આપે છે અને તેમના આશીર્વાદ લે છે આથી જો મિત્રો તમે પણ પોતપોતાના ગુરુઓને ભેટ આપશો અને તેના આશીર્વાદ લેજો અને સાથે જ અમે તમને આવ્યા આજના વિડીયોમાં જે પણ ઉપાય જણાવીએ છીએ તે ઉપાય તમે કરી લેશો તો મિત્રો ગુરુદેવના અપરંપાર આશીર્વાદ તમને મળશે કે જેનાથી તમારા બધી જ મનોકામના પૂર્ણ થવા લાગશે મિત્રો ગુરુ એટલે કે જે આપણને ઈશ્વર સુધી પહોંચાડે છે ઈશ્વર એટલે કે પરમાત્મા કે જે આપણી અંદર પણ બિરાજમાન છે આત્માના સ્વરૂપમાં કે જે આપણને આપણા જ દર્શન કરાવે છે આપણને આપણી ઓળખ કરાવે છે એને આપણે ગુરુ કહીએ છીએ મિત્રો ઈશ્વર કે પરમાત્માને આપણે બહાર તો એમ જ શોધીએ છીએ પરંતુ ખરેખર તે આપણા હૃદયમાં જ બિરાજમાન હોય છે એટલા માટે જ મિત્રો કહેવાય છે કે મન અને બુદ્ધિને પવિત્ર રાખવી જોઈએ કારણ કે ત્યાં પરમાત્માનો વાસ હોય છે અને મિત્રો ગુરુ એટલે કે જે આપણને પોતાને ઉપર આંગળી ચીંધવા માટે શીખવાડે છે કે જુઓ તમારી અંદર પરમાત્મા છે માટે તે પરમાત્માનો આદર કર અને તું જે કંઈ પણ કર્મ કરે છે તેનાથી ડરીને કર અથવા તો તેના સન્માનથી કરો કારણ કે આપણને જેને જીવન આપ્યું છે રોટી કપડાં અને મકાન આપ્યું છે તથા આજીવનને સાર્થક કરવા માટે શક્તિ પ્રદાન કરી છે ધન વૈભવ સુખ શાંતિ આરોગ્ય સૌભાગ્ય અને આપણી અંદર શરીરમાં જેટલા પણ અંગો છે કે જેની કિંમત થતી નથી તે અંગો પણ આપણને આપ્યા છે કે જેથી આપણે પ્રકૃતિ માતાના દર્શન કરી શકીએ અને પરમ પિતા પરમાત્માને આપણે જાણી શકીએ અને જોઈ શકીએ છીએ અથવા તો આપણે એમને રચેલી આ સૃષ્ટિના દર્શન કરી શકીએ છીએ એવું જ્ઞાન તો એ આપણને આપે છે અને તે એવી દ્રષ્ટિ પણ આપણને આપે છે તે પરમાત્માનો આપણે આભાર માનવો જોઈએ આવી જ રીતે મિત્રો આ ગુરુ પૂર્ણિમાનું ખૂબ જ મહત્વ છે તો મિત્રો આવો હવે આપણે આજના ઉપાય વિશે જાણીએ કે તમારે આજે કઈ જગ્યા ઉપર એક શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવવાનો છે અને આ ત્રણ શબ્દો બોલવાના છે કે જેનાથી તમને ગુરુદેવની અસીમ કૃપા પ્રાપ્ત થઈ શકે છે તો મિત્રો આપણે આ ઉપાય વિશે જાણીએ તેના પહેલાં જો તમે હજુ સુધી આ વિડીયોને એક લાઇક ન કર્યો હોય તો એક લાઇક જરૂર કરી દેજો અને આ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ બોક્સમાં જય ગુરુદેવ તેમજ જય માતા લક્ષ્મી જરૂર લખી દેજો કે જેથી કરીને તેમની કૃપા તમને પ્રાપ્ત થઈ શકે તો મિત્રો તમારી આ ઉપાય કરવા માટે સૌ પ્રથમ ગુરુ પૂર્ણિમાના દિવસે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને સૌ સ્નાન કરીને સ્વચ્છ થઈ જવું જોઈએ અને સ્વચ્છ વસ્ત્રો પહેરી લેવા જોઈએ અને મિત્રો સૌ તમારે પોતાના ગુરુદેવના આશીર્વાદ લઈ અને પછી જો એ ગુરુ હાજર ન હોય અથવા તો તેનો ફોટો તમારી પાસે હોય તો તેના તમે આશીર્વાદ લઈને પછી જ મિત્રો તમારા ઘરની આજુબાજુમાં જ્યાં પણ પીપળાનું વૃક્ષ હોય ત્યાં તમારે જવાનું છે અને ત્યાં જઈને મિત્રો તમારે સૌ પ્રથમ પીપળાના વૃક્ષને પ્રણામ કરવાના છે કારણ કે મિત્રો પીપળાનું વૃક્ષમાં વિષ્ણુ ભગવાનનો વાસ હોય છે આથી તમારે ત્યાં જઈને સૌ પ્રથમ એક શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવવાનો છે અને મિત્રો તમારે આ ત્રણ શબ્દો એટલે કે આ મંત્રનો જાપ કરવાનો છે ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મે શ્રી ગુરુ વૈન મહ આ મંત્રનો જાપ કરીને તમારે પીપળાના વૃક્ષની નીચે તમારા ગુરુદેવના નામનું ધ્યાન કરવાનું છે સાથે જ મિત્રો તમારે ભગવાન વિષ્ણુ તેમજ માતા લક્ષ્મીના નામનું પણ સ્મરણ કરવાનું છે અને તમારી જે કંઈ પણ મનોકામના હોય એ તમારે માગવાની છે અને સાથે જ તેની પ્રાર્થના કરવાની છે કે હે ગુરુદેવ તેમજ હે ભગવાન વિષ્ણુ તેમજ માતા લક્ષ્મી અમારા ઘરમાં જે કંઈ પણ ગરીબી અને દરિદ્રતા છે તે તમે દૂર કરી દેજો જો અમારા ઘરમાં નકારાત્મક ઉર્જા હોય અથવા તો કોઈની નજર હોય તમે જો જુઓ તમારા ઘરની અંદર કોઈ વાસ્તુદોષ શનિદોષ મંગળદોષ કુંડળી દોષ હોય તો એ બધા જ ગ્રહથી અમને છુટકારો આપજો તમારે મિત્રો પ્રાર્થના કરીને પીપળાના વૃક્ષની સાત વાર પરિક્રમા કરી લેવાની છે જો મિત્રો તમે ગુરુ પૂર્ણિમાના દિવસે આ પ્રકારે ઉપાય કરો લેશો તો મિત્રો તમારી સમસ્ત મનોકામના પૂર્ણ થશે અને તમારા ગુરુના તમને આશીર્વાદ પ્રાપ્ત થશે સાથે જ ભગવાન વિષ્ણુ તેમજ માતા લક્ષ્મીના આશીર્વાદ પણ તમને પ્રાપ્ત થશે તો મિત્રો જો તમે ગયા વર્ષે આ ઉપાય ન કર્યો હોય તો તમે આ વર્ષે દસ જુલાઈના દિવસે ગુરુ પૂર્ણિમાના દિવસે આ ઉપાય જરૂર કરી લેજો અને મિત્રો આ દિવસે ગુરુવારનો દિવસ છે કે જે ગુરુ પૂર્ણમનો દિવસ માનવામાં આવે છે આથી આ દિવસનું ખૂબ જ મહત્વ છે આજે તમે પીપળાના વૃક્ષની નીચે એક શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવી અને જે મંત્ર અમેત કીધો છે તે ગુરુ મંત્રનો 7 વાર જાપ તમારે જરૂર કરી લેવો જોઈએ કે જેનાથી તમારી समस्त મનોકામના છે એ પૂર્ણ થઈ શકે તો મિત્રો સાથે જ આ ગુરુ પૂર્ણિમાનો દિવસ છે એ આપણને એવું શીખવે છે કે આપણા જીવનમાં આપણા પોતાના ગુરુ જરૂર હોવા જોઈએ કારણ કે મિત્રો ગુરુ છે એ આપણને આપણા સાચા જીવનની દિશા દર્શાવે છે મિત્રો આપણા ગુરુ હોય છે એ તેના શિષ્ય પાસેથી પોતાના કોઈ પણ પ્રકારની આશા રાખતા નથી અને તે આપણને આપણા જીવનનું સાચું એવું માર્ગદર્શન આપે છે અને શિષ્યની પણ ફરજ છે કે જ્યારે પણ તે કંઈ જ્ઞાન પ્રાપ્ત કરે ત્યારે તેના ગુરુને કઈ ને કઈ દક્ષિણા જરૂર આપવી જોઈએ ગુરુ શિષ્યનો તો સંબંધ એવો છે કે કે જેવો ઈશ્વર પરમાત્મા અને તેના ભક્તોનો હોવો જોઈએ જો અત્યારના સમયમાં સાચા ગુરુ મળવા એ ઘણા છે મિત્રો સનાતન ધર્મમાં અત્યંત પાવન અને પુણ્યદાયી આ દિવસને માનવામાં આવે છે એટલે કે અષાઢ માસની પૂર્ણિમાને મનાય છે કે આ દિવસે સન્માન અને કૃતજ્ઞતા વ્યક્ત કરવાની પરંપરા પ્રાચીન કાળથી ચાલી આવે છે જ્યારે પણ આપણે કોઈનું કંઈક લઈએ છીએ તો કંઈક આપીએ છીએ એટલે જ આપણે દેવતાની સાથે જોડાઈ રહેલા છીએ આપણે જો ઘરમાં કોઈ પણ પ્રકારનું શુભ કાર્ય કરીએ છીએ તો આપણે યજ્ઞ જ હોમ જરૂર કરીએ છીએ આથી તે હોમ હવન અથવા તો સત્યનારાયણ ભગવાનની કથા છે એ દેવને સમર્પિત થતી હોય છે આપણા કુળદેવીની પણ આરાધના કરીએ છીએ કે જેથી તેમના આશીર્વાદ આપણને પ્રાપ્ત થઈ શકે છે આપણે આપણા પિતૃઓનું પણ સ્મરણ કરીએ છીએ કે જેથી કરીને આપણા પિતૃઓના પણ આશીર્વાદ આપણને પ્રાપ્ત થઈ શકે છે આ રીતે આપણે જ્યારે પણ ગુરુ પાસે જ્ઞાન પ્રાપ્ત કરીએ છીએ ત્યારે ગુરુ છે એ પણ પોતાના શિષ્યને પ્રાપ્ત કરીને ધન્ય બને છે જીવનમાં જ્ઞાન શાંતિ અને પ્રગતિની પ્રાપ્તિ અર્થે ગુરુની આરાધનાનો દિવસ છે એ જે આ ગુરુ પૂર્ણિમાના દિવસ છે તેથી સાથે જ મિત્રો હવે આપણે ગુરુ પૂર્ણિમાના દિવસે કરવામાં આવતા શુભ કાર્યો વિશે વાત કરીએ તો મિત્રો અષાઢી ગુરુ પૂર્ણિમાના દિવસે દીપદાન કરવાનું પણ ખાસ મહત્વ દર્શાવવામાં આવ્યું છે જો કે આજે લક્ષ્મીજીનો જન્મોત્સવ પણ માનવામાં આવે છે દરેક પૂર્ણિમા દરેક અમાવસ્યા એ લક્ષ્મી પૂજન પણ અવશ્ય કરવામાં આવે છે પરંતુ મિત્રો સાથે તેમના પતિદેવ શ્રી નારાયણ ભગવાનની પણ વિશેષ રૂપથી પૂજા અર્ચના કરવામાં આવે છે તેમજ મિત્રો ગુરુ પૂર્ણિમાના દિવસે લક્ષ્મીજીના નામનો દીવો પણ પ્રગટાવવામાં આવે છે અને આ મંદિરે જઈને પણ પ્રગટાવી શકાય છે તેમજ ગુરુ પૂર્ણિમાના દિવસે સત્યનારાયણ ભગવાનની કથા કરવી અને કથા સાંભળવી બહુ જ શુભ માનવામાં આવે છે એવું મનાય છે કે મિત્રો સત્યનારાયણ દેવ છે કળિયુગના રાજા કહેવામાં આવે છે સત્ય જ ઈશ્વર છે અને ધર્મ જ ઈશ્વર છે માટે જ આપણે ઈશ્વરને શોધવાની જરૂર નથી મિત્રો વ્રત ઉપવાસ થાય કે ન થાય પરંતુ જો આપણે સત્યના માર્ગ ઉપર ચાલીશું અને ધર્મના માર્ગ ઉપર ચાલીશું તો પણ બહુ જ શુભ મનાય છે તેમજ મિત્રો ગુરુ પૂર્ણિમાના દિવસે તમે મહાદેવની પણ વિશેષ રૂપથી પૂજા કરી શકો છો મિત્રો જ્યારે પણ તમે મહાદેવની પૂજા અર્ચના કરો ત્યારે આ મંત્રનો જાપ કરી શકો છો ઓમ સોમાય નમઃ અને ઓમ સોમનાથાય નમઃ મંત્ર તમે જાપ કરી શકો છો માતા મહાલક્ષ્મીની પૂજા કરતી વખતે પણ આ મંત્રનો જાપ કરી શકો છો ઓમ શ્રી મહાલક્ષ્મીએ નમઃ મંત્રનો પણ તમે જાપ કરી શકો છો અને મિત્રો આ ગુરુ પૂર્ણિમાના દિવસે તમે જ્યારે પણ લક્ષ્મી માતાની પૂજા અર્ચના કમળ કાકડીની માળાથી કરવામાં આવે છે અને આ દિવસે તમે શ્રીયંત્રની પણ પૂજા અર્ચના કરો છો આનાથી ધનધાન્યમાં વૃદ્ધિ પ્રાપ્ત થાય છે અને ગુરુ પૂર્ણિમાના દિવસે તુલસી માતાની પણ વિશેષ રૂપથી પૂજા અર્ચના કરવામાં આવે છે કે જે વિષ્ણુ ભગવાનને બહુ જ પ્રિય મનાય છે અને જ્યારે પણ તમે આ દિવસે સત્યનારાયણ ભગવાનની પૂજા કરો તેમજ કથા કરો ત્યારે તુલસી માતાના પાન અવશ્ય અર્પણ કરવામાં આવે છે મિત્રો તુલસી માતા છે એને એકમાત્ર છોડ જ નહીં પરંતુ તેને એક માતા લક્ષ્મીનું સાક્ષાત સ્વરૂપ માનવામાં આવે છે અને તેને એક ઔષધીય છોડ પણ કહેવામાં આવે છે આથી જો તમે ગુરુ પૂર્ણિમાના દિવસે માતા તુલસીની પૂજા અર્ચના વિશેષ રૂપથી કરો છો તો તમને સારા એવા આરોગ્યની પ્રાપ્તિ થઈ શકે છે તેમજ ઘરમાં સુખ સમૃદ્ધિ બનેલી રહે છે અને ગુરુ પૂર્ણિમાના દિવસે પીપળાના વૃક્ષની પૂજા અર્ચના કરવી એ પણ ઉત્તમ અને શુભ માનવામાં આવે છે મિત્રો તમને જે પણ ઉપાય જણાવ્યા છે કે જે પીપળાના વૃક્ષની નીચે એક દીવો પ્રગટાવીને જાપ તમારે જરૂર કરી લેવો જોઈએ કે જેનાથી તમારા ઘરની ગરીબી છે એ જળમૂળથી સમાપ્ત થઈ જાય તેમજ મિત્રો આ ગુરુ પૂર્ણિમાના દિવસે દાનનું પણ બહુ જ વિશેષ મહત્વ છે અન્નદાન વસ્ત્રદાન વગેરેનું દાન પણ ખૂબ જ વિશેષ મહત્વ મનાવવામાં આવે છે મિત્રો જો તમે કોઈ પણ જરૂરિયાતમંદ વ્યક્તિને ગુરુ પૂર્ણિમાના દિવસે કોઈ પણ વસ્તુનું દાન કરી દો છો જે વસ્ત્રો પૈસા વગેરે જેવી વસ્તુઓનું તમે દાન કરી શકો છો આનાથી તમારી બધી જ મનોકામના પૂર્ણ થાય છે અને તમારું અટકેલું કાર્ય પણ પૂર્ણ થાય છે અને મિત્રો અષાઢ મહિમાસની પૂર્ણિમા જ્યારે પણ આવે છે ત્યારે દેવ એકાદશીથી ચાતુર્માસનો પણ પ્રારંભ થઈ જાય છે આટલા માટે જ મિત્રો આમ પૂર્ણિમાનું મહત્વ છે એટલું જ પણ વધી જાય છે કે જે ચાતુર્માસ દરમિયાન આપણે ભગવાન શ્રી નારાયણની પૂજા ઉપવાસના કરીએ છીએ અને ભગવાન નારાયણની પૂજા પ્રાપ્ત કરવા માટે આ ચતુર્માસ દરમિયાન ફક્ત વ્રત જપ અને ઉપવાસ કરીએ છીએ એનું પણ આપણને બહુ જ શુભ અને ઉત્તમ ફળ પ્રાપ્ત થઈ શકે છે તેમજ મિત્રો ગુરુ પૂર્ણિમાના દિવસે ઘરના વડીલ અને માતા પિતાનો આશીર્વાદ લેવો જોઈએ જેમનો ગુરુ પ્રભાવિત ન હોય તેમણે ભગવાન શિવ આદિ શંકરાચાર્યજી મહારાજ વગેરેનો ફોટો સામે ધ્યાન કરીને પુષ્પ અર્પણ કરવું જોઈએ તેમજ આ દિવસે લોકોએ હલ્દી કે કેસરનો તિલક કરવો જોઈએ તેનાથી ગુરુ મજબૂત થાય છે તેમજ ગુરુ પૂર્ણિમાના દિવસે ઘરમાં ચંદન વાળી અગરબત્તી કે ધૂપ પ્રગટાવવો જોઈએ આ સાથે જ પીળા વસ્ત્રો પહેરવા જોઈએ તેમજ ધન અને ઐશ્વર્યની પ્રાપ્તિ માટે ગુરુ પૂર્ણિમાના દિવસે ઘરના ધન કે તિજોરીમાં પેલા રંગના કપડાના ગાંઠ મારીને મૂકવી જોઈએ તેમજ આ દિવસે શ્રીમદ ભાગવત ગીતાનું પઠન કરવું જોઈએ તેના લીધે ઘરમાં સુખ શાંતિ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે તેમજ ગુરુ પૂર્ણિમાના દિવસે પીપળાના ઝાડની નીચે જળ અર્પણ કરવું જોઈએ અને ઘીનો દીવો મૂકવો જોઈએ આવું કરવાથી ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત થાય છે તેમજ મિત્રો જો આપણો ગુરુ નબળો હોય કુંડળીમાં દોષ હોય તો પીપળાના વૃક્ષમાં જળ અર્પણ કરો આ સાથે સાત વખત પીપળાને સૂતર લપેટો આવું કરવાથી કુંડળીના દોષ દૂર થશે તેમજ કેસરના થોડા તાંતના લઈને તેને ગંગા જળમાં ઘોળીને ગુરુ પૂર્ણિમાથી માંડીને ચાલીસ દિવસ સુધી તેનું તિલક કરો આવો ઉપાયથી એકાગ્રતા વધશે અને સ્મરણ શક્તિમાં પણ વૃદ્ધિ થશે તેમજ જો આપના લગ્નમાં વિઘ્ન આવતું હોય અથવા તો વિવાહમાં વિલંબ થઈ રહ્યો હોય તો ગુરુ પૂર્ણિમાના દિવસે લક્ષ્મી નારાયણના મંદિરે જઈને બે કેળાના છોડ અર્પણ કરો આનાથી શીઘ્ર વિવાહના યોગ બનશે તેમજ જો આપને નોકરી પ્રાપ્ત કરવામાં મુશ્કેલી પડી રહી હોય તો ગુરુ પૂર્ણિમાના દિવસે કોઈ સુમસામ જગ્યાએ અથવા તો કોઈ ચાર રસ્તા પર જઈને સિક્કો જમીનમાં દબાવી દો આ ક્રિયા કર્યા બાદ પાછળ ફરીને ન જોવું આપને શીઘ્ર નોકરી પ્રાપ્ત થશે તેમજ મિત્રો જો આપનો સમય ખરાબ ચાલી રહ્યો હોય કોઈ કામ ન થતું હોય દરેક કાર્યમાં વિઘ્ન હોય તો આપે ગુરુને ગુરુને વસ્ત્રોની ફૂલ અર્પણ કરવું જોઈએ આજના દિવસે ભાવથી ગુરુનું પૂજન અર્ચન કરવાથી પણ જીવનના દરેક વિઘ્નો દૂર થાય છે અને સુખ શાંતિ અને સમૃદ્ધિની વૃદ્ધિ થાય છે તેમજ મિત્રો ગુરુ પૂર્ણિમાના દિવસે સવારે વહેલા ઉઠીને સ્વચ્છ કપડાં પહેરો ત્યારબાદ પૂજા સ્થળ પર ગુરુ યંત્રની સ્થાપના કરો ત્યારબાદ પ્રીતિ દિવસ આ યંત્રને અગરબત્તી સળગાવીને પૂજા કરો આવું કરવાથી સાથે જ ગુરુના આશીર્વાદ બન્યા રહે છે સાથે જ ગુરુ બૃહસ્પતિની પણ કૃપા બની રહે છે આ સાથે જ ગુરુગ્રહને બળ મળે છે તેમજ મિત્રો ગુરુ પૂર્ણિમાના દિવસે પોતાના જીવનમાં જે ગુરુ છે તેની પાસે જઈને તેમને પ્રણામ કરો અને ઘર પર ભોજન કરવા આમંત્રણ આપો જ્યારે ગુરુ ઘરે આવે છે તો તેમના પગ ધોવો સાથે જ ભોજન કરાવ્યા બાદ વસ્ત્ર અને દક્ષિણા આપીને વિદાય કરો આવું કરવાથી ગુરુગ્રહ મજબૂત થાય છે અને જીવનમાં સુખ સમૃદ્ધિ બની રહે છે જેમના ગુરુ નથી તેઓ ગુરુ ચરણ પાદુકાની પૂજા કરી શકે છે તેમજ મિત્રો વાસ્તુ અનુસાર ઈશાન કોણ પર ગુરુ બૃહસ્પતિનું આધિપતિત્ય હોય છે ત્યારબાદ ત્યાં ઘીનો દીવો પ્રગટાવો મિત્રો આવું કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ રહેશે અને સાથે જ ભાગ્યોદય થશે તેમજ ગુરુ પૂર્ણ પીળા રંગના મીઠાઈ વગેરે દાન કરી શકાય છે કારણ કે પીળા રંગનો સંબંધ ગુરુગ્રહ સાથે હોય છે એટલા માટે આ ચીજોનું દાન કરવાથી જીવનમાં સમૃદ્ધિ આવશે અને સાથે જ દુર્ભાગ્ય દૂર થશે તેમજ મિત્રો કુંડળીમાં ગુરુગ્રહ નબળો હોય તો જીવનમાં નોકરી વ્યવસાય ધંધા સહિતના પાસાઓને ખરાબ અસર થાય છે જાતકની પ્રગતિ થઈ શકતી નથી તમને પણ સમસ્યા નડતી હોય તો આ દિવસે ભગવાન વિષ્ણુની ભાવભેર પૂજા કરવી જોઈએ આ દિવસે વિષ્ણુ સહસ્ત્ર પાઠ કરવાથી રાહત મળે છે આ ઉપરાંત વિષ્ણુ પૂજામાં પંચામૃત તુલસી અને પીળા ફૂલનો ઉપયોગ કરવો પણ જરૂરી બની જાય છે ભગવાન વિષ્ણુને ગોળ ચણાની દાળ અથવા તો બેસનના લાડુનો પ્રસાદ ધરાવવો જોઈએ તો મિત્રો આજનો વિડીયો અહીં પૂર્ણ કરીએ છીએ આજની આ માહિતી તમને કેવી લાગી અને આ વિડીયો તમે કયા શહેરમાંથી સાંભળી રહ્યા છો તે અમને કમેન્ટમાં જરૂર જણાવજો જો માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક અને તમારા મિત્રો સાથે શેર કરજો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મળીએ એક નવા વિડીયોમાં ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ જય ગુરુદેવ ધન્યવાદ